જય માતાજી મિત્રો, અમારે vs.sarkarની ટીમ આખી જઈ રહી છે, પૂછી લે છે જાય છે. છે જો છો ભાઈઓ?
આ રાયડો જોવા જશો, રાતે વાવાઝોડું વધારે આવ્યું હતું. રાયડો પાડી દીધો છે, જોવા જશો.
એવું છે એમ ને?
હોવે.
ભાઈઓ જોઈ લો, આ બટાકા વાયેલા છે, ઘઉં વાયેલા છે ને હું રાયડો તમને બતાવું. અશોકભાઈ, રાયડો તો સારો છે પણ પડી ગયો છે, શું કહેવાનું થાય છે તમારું?
રાતે વાવાઝોડું વધારે આવ્યું હતું એટલે પડી ગયો છે.
એવું છે એમ ને?
હોવે.
હા, કેટલું વાવાઝોડું આવ્યું હતું?
વાવાઝોડું રાતે ખૂબ ભારે આવ્યું છે, વાહ રાયડો પાડી દીધો આખો.
કિરણભાઈ, તમારું કહેવાનું શું થાય છે?
રાતે વાવાઝોડાના અંદાજે 60-70ની ઝડપમાં આવેલું છે, એટલે આખો જો આ રાયડો જો આખો સુઈ ગયો છે રાયડો.
એવું છે એમ ને?
આખો રમણ ભમણ કરીને છે, આ જો બતાવી ગયો.
હા, જોઈ લો ભાઈઓ, અમારો રાયડો કેવો લાગે છે કોમેન્ટ કરીને જણાવજો.
તમે શું કહેવા માંગો છો?
અશ્વિનભાઈ, મારું કહેવાનું એવું થાય છે કે રાયડો પાકમાં પણ સારો છે, ફળી બીજે સારો છે, કમ્પ્લીટ વરી ગયો છે રાયડો, પણ રાચી વાવાઝોડુંની ભૂંડરા આવ્યા છે, રાયડા બગાડ થઈ ગયો છે. આ બતાવો મિત્રોને કે રાયડો પડી ગયો છે. હા મિત્રો, અમારો રાયડો કેવો છે તમે અમને કોમેન્ટ કરીને જણાવજો. અમારી vs.sarkar ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટ કરીને અમને જણાવજો.